તો બુટના પૈસા વધારે, આ ગાડી ઠોસરું ના લાવ્યો તો સારું હતું. વટમાં વટમાં લાવી દીધી. એના કરતા આ મેન્યુ કાઢીને પતરો નાખ્યો તો સારું હતું, તો વરસાદે ના પડવો. આ ગાડું લાવી દીધું ત્યાં હપ્તા વાળા ફોન કર કર કરી તારે ના ખાય. પણ મેં પેટ્રોલ લાવે પૈસા પુરાવા નહીં, અને ગાડું લાવીને બે આવી ગયો હું તો. અને હપ્તા વાળા ફોન કર કર કરી અને ટેન્શન એટલું બધું આવી ગયું. આ તે સાયકલ ફેરવતો તો સારું હતું, તાર ટેન્શન હતું રહેતું, તે એમાં કશું ખર્ચા જ ના આવી, ના પેટ્રોલે પૂરા પડે, ના કશું કરવું પડે. આ તો દારૂ પીવા જવું પડે, નકર મગજ કોમ આવતું નહીં. આ અહીંથી હુરો જવું અને ચોક આગળ મળે ને તો સારું જ ગયું, નકર એકલા પીવા મજા નહીં આવતી. જવા દે દારૂ પીવા. તો દારૂ પીવી પડે, ટેન્શન આવી જાય. જે ગાડીનો ઠઠારો ખોટો કરે ત્યાં કરતી આપણે પસંદથી સાયકલ સારી હતી, તે તે પેટ્રોલ એના પૂરા પર કોઈ ટેન્શન નહીં. દારૂ પીવા જવું હોય પણ કોકના ઘાત લઈ જવું પડે. એ પસલા કરાવી. પસલા, એ પસલા, અહીંયા પસલો આવ્યો તો પૈસા નહીં આપવા જોઈએ દારૂ.
ભલે ચંપક,
પસલા બે મનાવવો પડશે મનશે.
ચમ ચંપક આટલા ઘોઘરા કાઢતો કાઢતો આવ્યો.
અલે આમાં કોમ પડ્યો પછી.
ઘોઘરો પોરો નહીં થઈ ગયો ને?
અલે આમાં બધું થાય, આમાં ઉંમર થઈ પછી.
એટલે હજુ તો ચો ઉંમર થઈ ગઈ તારી.
એટલે થઈ જાય આમાં એસી તો થયો.
શું કામ હતું કે?
પીવા જવું એને હે ટેન ટેન્શન આવી ગયું.
એટલે હું તો ભગત નો માણસ થઈ ગયો, હું તો નહીં પીતો. એટલે એવું ટેન્શન આવ્યું તું તો યાર પૈસા વાળો, તને શું ટેન્શન આવે?
તે ઘર નહીં બનતી ગાડી લાયા તા નહીં.
તે ગાડી તું તો વીસ લાખની તો ગાડી લાવ્યો.
અલે પણ હાલ તો હપ્તા નહીં નહીં વધે, ટેન્શન આવી ગયું.
હું હપ્તા ના નહીં વધે. હું યાર કોક આમ પાડતો તું રમત ચક્કર હેડ્યો આવતો હતો.
અલે આમાં પીવા જવું પડે, એક તો ગાય ગાય અડ્યું.
ના યાર, હું તો નહીં પીતો તો દારૂ.
હે ને નહીં ના યાર, તું યાર લંગોટીમાં ભાઈ બન નહીં યાર પછી ના યાર નહીં યાર, મેં યાદ વાપર્યું પછી એને ના ના યાર એ કહેતો જ પછી લાગુ છે એને.
ના યાર, હું તો નહીં પીતો. લંગોટી પણ અત્યારે નહીં પીતો, એનું હું કરું? ના યાર ચંપક, હું ભગત નો માણસ થઈ ગયો યાર. ના યાર, ના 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 યાર, પછી નહીં લાગુ, હું પીતો જ નહીં.
અરે આપણે બે જોડી છે જોમૈયા પછી જબરદસ્ત જોમૈયા.
એટલે જોમાં પણ હતા તારા ટેન્શન, હું તો જો પીતો નહીં.
જો તું આવીને તું પીને તો મને ટેન્શન જતું રહ.
એટલે ટેન્શન જતું પણ હું નહીં પીતો એનું હું.
ને કયા પેલી ઘેર લાઈન બંધી હે ને એના હપ્તા બપ્તા આવીને તે મગજ ફરી જાય મારતું.
હા તે શું કરીએ કે?
લે નહીં લે લે પછી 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 ને તું મારા ભાઈ બાન ને યાર લંગોટી મારા ભાઈ બાન યાર તેડી લઉં, એ તેડી લઉં એને.
નહીં, હું તો પીતો યાર. ના યાર ચંપક, હું તો ના યાર ચંપક, હું તો નહીં પીતો. અલે ના યાર ચંપક, અલે હું ભાઈ બન બધોનો ના તેરું નહીં. એટલે ના યાર, હું નહીં પીતો, ભગત નો માણસ છું યાર.
અલે ભગત નહીં થવું અમે એને એક એક વખત એક વખત લે તું મારા ભાઈ બન નહીં
ના ના યાર, હા રે હા હા હા, તો પછી તાર ગીત ગાવું પડે યાર.
ગીત ગીત
હોવ, તે દા પેલ પે હું એ ગાય તો આપણે તારા ગાવનું.
અરે આ પૈસા ચો ગઈ યાર મને તો
તને જે ગમે ગા, તો તને દારૂ પાવો ને કે માર નહીં પાવો.
એવું પસાએ ચંપક ન દારૂ પાયો, ટેન્શન જતું રે રેવાનું આજે.
હોવ, આ પૈસા લાવ્યો હે?
પૈસા જ નહીં લાવે બદલાય.
હું એ પૈસા નહીં લાવ્યો
તું મારા ભાઈ બને કે તારું પૈસા હોય જ મને ખબર.
તો મારા જોઈ તો, પણ તારા જોઈ તો આવા જોઈ ને દા આપે તું મારો દારૂ પી જોઈ.
ના ના, અરે એટલે જ તને બોલાવા આવ્યો તો પછી
એને હવે તું ગાડી લાવ્યો, મને તો પેડા ના ખવાય ને હવે ભાઈ બંધ આવી ગયો.
હું હતા ખવડાવે પછી સાચું કહું માં ભૂલ થઈ ગઈ પછી આવું કરું કે.
હોય યાર, તમે પેડા તો ખવડાવ પડે. એ ના હોય, ભૂલ ના કરાય ને યાર.
અને હું તાર પૈસે દારૂ પીવું ને તો મારે ટેન્શન બધું જતું રહે.
એમ ચેવો મારો દારૂ હું તને પાઉં,
તું તાર પૈસે યાર આવીને એટલે મને મનના શાંતિ થાય પછી તા નહીં યાર,
મનને શાંતિ થાય. હા તો લે, તને આજ પાઈ દઉં
એટલે મને મજા આવી જાય, મગજ ફ્રેશ થઈ જાય. હવે
અને તે દાના જેવું ના કરતો ભાઈ.
ના એવું નહીં કરું કદી.
હો, માપનું પીજે, ટેન્શન જતું રહે એટલો જ.
હા માપનું પીએ. હા ટેન્શન જતું રહે.
ભાઈ યાર, હે ન તો પીવો ને મન પાયો રે, મધરો દારૂ રો મેકસ. ડાબલા ડીચાન ડાબલા ડીચાન ડાબલા ડીચાન ડાબલા ડીચાન. હે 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 પોચ વાગે ને પગ મારા દુખે. હે પોચ વાગે ને પગ મારા દુખે, મારા ચંપક ના દુખે.
જો પછી આટલું ગીત ગાય એટલે ટેન્શન જતું વાત કરું.
લે હવે આઈ ગયો ઘર તો.
અરે હો પછલા
જો ચંપક, હું પીતો તો ને તો આખું ગમ ગોડું કરતો તો યાર.
બોલ. હા ના હોય.
તાન તેમાં મેં દારૂ બંધ કર્યો યાર.
અરે આમાં બાંગ કરે તો એમાં હું પીવો પડે યાર, મારે ટેન્શન આવે એટલે તું મારા ભાઈ બન નહીં યાર લંગોટ્યો.
એ ટેન્શન આચી આમાં પીવું તો પાછું ફેર ઝઘડો થાય યાર મારો.
અરે તા ભાઈ ચંપક વાઘ જેવો બેહ્યો અને તારો પછી તો બીમાર આવો.
એટલે વાઘ જેવો આચી વાત, વાઘ એકદમ બકરી થઈ જાય.
ના ના થાય થતો હોય લે ને અમે પીવા જઈએ જે.
હું ના થાય એટલે થઈ જાય હું યાર. એટલે પણ તું સાચવી લે કે હું પીવું ખરા?
અરે હું આચવી રહ્યા જા, હું બે આવ્યો ને આ ચંપક નહીં બે આવ્યો તું કા બીવી?
સાચું કોઈ ને? હા તો યાર તાન હા એમ જોન માં દાવું નહોતું તો તાર જોડી રહેવાનું.
હા જોઈ રહે.
અરે તને આવી.
અરે ભીખા, દાવ્યા તો મને ગમતા જ નહીં યાર, ખતરનાક માર્યા.
બોલો. જબ્બર ના મારે આજે બૈરા ફાન નાખ્યા.
અને ત્રણ ચાર જણ હતા ને, જબ્બર ચૂર્યા એ તાર.
હા, જબ્બર બે બે જણ ને લાફે લાફે મારે ને.
અને આ તું લાકડું તો મેકી દે આમાં.
ના કોક વચ્ચે મળે તો બાહુ ના, હું તો નાખી દઉં તો સારું કેવું.
હા તો બરાબર રાખ. અને ઓ અમે તો હરાલ લાફા મેલ્યા, હરાલ લાફા, હરાલ લાફા મેલ્યા તાન.
ઉભા નાખી દઈએ. લે ના હોય.
જબ્બર હું તો મારું કે.
આ બધો શર્ટ કાઢીને દે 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 બે હાથે બે હાથે
અને હું એ તાન, અને હું તો બૂમ પર આવું. એ દારૂ તો મને ગમતા જ નહીં.
મને જ નહીં ગમતા ને.
સોડિયો ઉતાર દો એવા મારું હજી હાથમાં આવી ને હજી કૂટું કે.
આ હા, વેકનારો તો મળી જાય તો બચકો ભલે હોય.
હા એ કરે હો, બચકો નહીં એના ટોકા મેલી નાખું.
ના કરાય યાર.
આ જબ્બા મારું કે તાન.
હું એ હું
આ બધો ઘેર આવી ગયા.
હવ
તાર જવું અમે પાછા રોટો મારવા, બધા દારૂ એમ પકડવા.
હજુ એક બે જ મળી જાય, મજા આવી ગયો.
હા, જબ્બર મારવા. કાચું ચૂરું નીમ ચૂરું કે.
ચંપક જોજે આ ઢાર આવો, જોજે
હમ તાર તો મથી મથી ચડવા જેવું ઉપર છે.
જો આસ્તા આસ્તા ઉતરજો, ભૂઈ પર આવો. અરે ચંપક, એ હું તો ઊંધો હેડવા માંડ્યો લે.
હા, અરે ઊંધો હે, સીધો હે, ભૂઈ ભૂઈ પડી જાય એવું હોય તો.
સીધો પા સીધો તો કરી યાર. લે ચંપક, અલી ચંપક અડધા ચરાય.
હા, અરે આ હું તો અડધું ગેલેરી પી ગયો પછલા દારૂ.
તું અડધું પી ગયો, હું આખું પી ગયો.
આને હું
શું પી ગયો? આખું.
હું તો અડધું આખું ગેલેરી પી ગયો ટેન્શનમાં ટેન્શનમાં. આ ગાડી ગાડીનું ટેન્શન આવી ગયું એટલે પીવો પડ્યો તો.
તારું ટેન્શન મારે દૂર, તારું ટેન્શન મારે દૂર કરવું પડ્યું.
ઓહો, તું આવે ને દારૂ.
હેડતા તે એવું જ તાનું. ચંપક જતું ને તાર ટેન્શન
હા હા, ટેન્શન જતું દારૂ પીએ એટલે ટેન્શન કોક આપણે જતા રહીએ ઉપર.
ચોક્કસ જતો રહી લે. તારો ભાઈબંધ બે હતા, જવા દે ઉપર.
અરે દારૂમાં તો ભલ ભલા જતા રહે ને આપણી શું વેલી આવ, કશું નહીં આપણી વેલી.
લે ના જવા દે પછી ખબર ના.
નહીં જવા દો ને તો તો સારું હે.
હા આ ખાડામાં ખાડો, આ ખાડો તું તાવું
હા, સારું નહીં લે, આ તો લાગી હે.
નદી આવી માં તો નહીં દેખાતું, હું તો ફૂલ થઈ ગયો.
અલે લાગી હે, હું નહીં આમ હું જ પી ગયો વધારે ના તો.
આ હુકા બાવળિયા ચોઈ આયા.
અલે ઊંચી ખબર તું યાર
આ તો એકલું જંગલ લે.
જંગલ આવ્યું
આ તો વાઘ ને ચિત્તા બકરીઓ ને બધું ચેવું આવે પછી.
કેવું હતો? આપણે જઈએ તું હતો આપણને તો બીક લાગે.
તરત બીક નહીં લાગતી, પણ મત તો બીક લાગે ને.
અરે આપણે વાઘ જેવા કહેવાય.
તું તો બકરી જેવું હોય
ના, વાઘ છું હું તો.
તે ત્યાં તો નાખ્યો તો કેતરો ઉડો કે મે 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 કરતો.
ના લે, હું બકરી નહીં, હું તો વાઘ છું, વાઘ.
હા પગ ચંપક વધારે વધારે થઈ ગયો.
હા, મને થઈ ગયો આમ પછલા આવું કરું કે
હવે શું કરશે તાર કે ઘેર તો જવું પડે ને, નકા પછી ખબર હે ને સોરઈ ને મુકતો નહીં, ખબર હે ને.
કશું નહીં, એવું કરીએ ઘેર તો જવાનું જ છે ને. ઓહો, ના સોરો કોઈ ના. ઓહો પછલા, અરે આ તો પી ગયો એટલે પતી ગયું.
તું દોઢો તમે દે. હા તો સીધો ત્યાં દોઢો ના દે. હું
આખું ગેલેરી અડધું પતી ગયું હો.
યાર તું તો મેં આખું પતાવ્યું યાર
તો આખું પતાવી પછી.
તાનું. અને બઢાનું આવ્યું.
અરે આ તો જંગલનું આવી બોર્ડ.
હા તો જંગલમાં શું કર્યું?
હા, અહીં જંગલમાં તો વાઘ ને એવું આવે
હા તો વાઘ તો કશું હુકા બાવળિયા દેખાય જો.
તે હું જંગલ જ આવતા અહીંયા. આગળ આપડે ભૂલા પડે લાગે પછલા.
તો ચિયો રોડ, આ તો રોડ તો ચિયો આવ્યો લે ચંપક જોત ખરા.
આ તો જંગલમાં જ આવે રોડ.
આ કોણ આવું પૂછી જો ને.
સી કવ્ય જવા દે ને, જે આવતો એ તો જંગલ વાળા હસી.
જંગલ વાળા ભૂંડ્યો મારનારા.
ના લ્યા, આ તો વાઘ ના નહીં મને મારવા જતા આઈ હાચવવા માટે જંગલ.
અરે ના જો વાઘના ની મારવા.
તાને
આ તો ચોર લાગી.
અરે ચોર સિંહ ના ચોરી તો સિંહ ની.
તો જંગલમાં હું કરવા આવી? ચોર કરવા, ચોરી કરવા જ આવી.
અરે ના લ્યા, જંગલ હાચવવા જ હોય.
જંગલ આચવા ના જોય.
અરે જોઈ લે,
એટલે ચિત્તો એટલે ખાઈ જાવ કઈ દઈ
અરે એમનાથી જ બંદૂકો હોય.
ના હોય તો બંદૂક હતી.
એ તો સરકારે એમને હાચવવા મોકલ્યા.
હા હા તો આપડે ચેર રોડે જવું, આમ જવું હોય તો આમ જવું હોય. રસ્તોમાં તો ખબર નહીં, મને તો દેખાતું જ નહીં.
આપડો રસ્તો બદલાઈ ગયો, પછી પાછું વળવું પડે.
બે રસ્તા ઈ હવે ચેર રસ્તા જવું હોય
હા, આપો ઓમ જતા રહીએ આવે પાછા.
આમ ના.
હા,
હા તો હેતા પે ગીત ગાવું પડે યાર તારે.
આ તો તું ગાય, મને તો નહીં આવતું,
અરે અહીંયા હું નહીં આવતી એ ચંપક ગાય ના ને મજા આવે જો, નકર તું જતો જાય.
મને નહીં આવતું. પછલા તને ખબર ના એ પછલા મને નહીં આવતું એ ગીત ગાતે એ.
ના તું ગીત ગા, હું પૈસા ઉડાડું.
ના, હું ઉડાડું
પૈસા જોઈ લોટ રૂપિયા એ
તે લોટ રૂપિયા હું તાર જોઈ લઈ, હું તારા ઉપર ઉડાડું પછી.
તે મારા પૈસા તો દારૂ પીધો.
એટલે દારૂ પીધો હું તાર ભાઈ બન નહીં લે.
ભાઈ તો તું તાર ગીત તું ગા.
ના, પછલા મને નહીં આવતી એ ગીત.
ના યાર ગાવું પડે અહીંયા જો. હા એને હું ગાઉં.
તું કઈ ના.
આ પૈસા લે, હું થોડા અડધા તું ઉડા ને અડધા હું ઉડાડું, બરાબર?
હા, એવું કર. ના હવે ગા યાર,
હા તો ખા.
ગા
હા ગોવા હું પેલા જંગલમાં જતો રહે
કાલે.
એટલે પાવ તું તો આખો તો બોર.
અરે ભૂર્યા ઠેકો જ નહીં, ફૂલ પીધો ગાજે.
હું નહીં ઠેકવાનો. હે દોસ્તી હમ નહીં તોડેંગે ચંપકની જોરી, હે દોસ્તી. બસ હવે તું ગાય હું ઉડાડું.
વાહ પછી વાહ, મને ગાઉં એ તો આવતું જ નહીં છે ઘઉં.
હવે ગાય યાર, ગમે તે ગા, ગા ખરા.
પછી ભાઈ વધારે પીધો, પછી ભાઈ ધરાઈને પીધો રે.
અને પછી પાયે પાયો રે ચંપક ના દારૂ રે. હા ચંપક, કયો દારૂ હતો કે મસ્ત હતો દારૂ.
હા, મારે મજા તો લે.
હા તો હવે અત્યારે રોડે જાય બે રોડી આમ જવું તો આમ
ઓમ જઈશી આપે તો.
હવે આમ ચિયો કે આગળ આવે ને સીધો બબાલ કરવાની, બરાબર?
હમ
આજે
ઓ આ તો નહીં ગોઠવાનું
તો તું હાલ તો મને એમ કેતો હતો કે હું
એ હું જ નથી.
તો ભાઈ વાઘી ના તો વાઘ જેવું રજે ના કે બકરી જેવું ના કરતો, મે મે એમ ના કરતો.
હા, ના ના, અરે વાઘ છે તારા તું પાછી બદલા.
હા તો યાર તાન અને આ ચિત્તો વાઘ ને ચિત્તો સોરા ખાઈ જાય.
હા, ચીતો ના થોડા
એમ ના કરતો ભાઈ,
હવે એક પંજો મેં એક પર ભૂલ.
તને પંજો ના મૂકું હું.
અરે મને હું ખબર પંજો મેં કીધું.
હા તો
લે
ચીત તો ખબર હે ને.
લે ચિત્તો બધું લે
હા લે તાર. એ હા આપડે બે ચેવા
લે હે ચીવા ચીવા હું વાઘ ને તું ચિત્તો,
ચેવા તું કે તું કે ચેવા. હા એમ. અને ચોરી કરીએ તો ચેવા થાય, કેવું થાય?
કેવું થાય મને યાદ નહીં આવતું ભાઈ.
રાજે તને કેવું આપડે બે ભેરો ખાસ મિત્ર.
ક્યાં નહીં
હા તું તો ચો લંગોટી હતો, લંગોટી હતી હતી.
લંગોટિયા. ઓહો અરે
આવું શું હતું
અરે આ તો ભૂઈ નતા ગુલેલો ખાઈએ એટલે યાદ નહીં.
ચોકન મને તો કોઈ યાદ નહીં. ના
અરે આ પણ બધા પી ગયા પછી એટલે.
તે બધા તો મેં એ પીધો. અરે ચંપક
અરે આ પછલો ભૂલ પડી ગયો, ઉભો થયા પછલા.
ઉભો તો કરી યાર, નતો પીવા આવ્યો તું એ યાર.
ઓહો યાર કરે કે
અત્યારે આખું ગોમાને આમ ડોલાવું
ગોમાં ધર કરી દેવાનું પછલા તો.
તાન.
આ બધું એ પાઘડી બાઘડી બધું શીખી ગયું.
એટલે ચંપક પકડજે.
એ નદીમાં પડેલા પછલા, નદી જ છે તારો,
નદી હે? અરે યાર હું નદી હે?
નદીમાં પાણી આવે ચોમામાં તું.
આપડે ને સીધી બાબા થાય ને તો હજી જ ઉઠાવવાનું.
હા હા હોજી હું વર્ગણ ચાલુ કરવાની સીધી.
આજે ગમે તે મેટર થાય ને તો પૂરી જ કરી દેવાની.
વાહ ચિત્તો ના વાત ભેગા ભેગા ભલ ભલન ના આવી જાય હું પછી તારે હવે થાપ જ મેકવાની
હા ખબર ને આજ તો પૂરેપૂરો ઝઘડો કરવાનો. હા
કરે ધતી કરી લે ચી
ગમે તેવો આવે
આજ તો નહીં
યાર.
પણ વાઘની ચિત્તાની થાપ પડે એટલે ભલ ભલ ના આવી જાય.
છોડવો. હા આજ તો પૂરેપૂરો
એ ચલો વચલા વચલી હેડો.
તારે
હું ધતિંગ કરે આ બધો? અરે અરે દારૂ
ચિયો એટલે
કયો અરે
પીરાય,
તો દારૂ તારા પૈસે પીધો?
જેને પીધો દારૂ પીવાય લે.
અમે તો પીએ, અમારે ટેન્શન પીએ, તારા લેવા દેવા.
આ બધો નાટક કરો દારૂ પીન. હાલો ટેન્શન ટેન્શન દારૂ પીવાનો હોય.
અને તું સીચવાનો.
અલે તારી આવું કરી રે.
હા
એ ચિત્તા બે વર્ગણ વર્ગણ
હલો ચિત્તો. અલે તારી તો લે લે સોર સોર.
ચીતો ખબર જેવો તેવો નહીં.
માં ચિત્તાને બોલ્યો
અરે તો દારૂ લે. અલે તારી હડો વાહ.
વાઘ એ વાઘ ઓને ઓને નહીં છોડવા.
ના છોડાય.
અલે તારી સોર. લે સોર લે.
તારા પૈસે દારૂ પીએ.
હા સોર યાર સોર સોર સોર.
એ ઘરની પંચાયત કરતો નહીં ને આપણી પંચાયત કરવા આવ્યો.
હા સોર સોર તારી સોર સોર. અલે આ સોર.
એ વાઘ આગળ આય.
અલે આ અલે આ સોરો લે.
હા હું ધરું
અલે અલે
ચાલ ચાલ
એ
તારી
અરે આ પછલા તું તો મને બોલી.
સોર સોર.
નાઈ ગયો.
અરે આ જીઓ ચિયો ચિત્તા આવો જ મળે, બસ બોલો ને, આવી જવું જોવો.
નાઈ ગયો. હા, કયો નાઈ ગયો? સોર્યો
તારે
આપણે પાછો ફેરે લેવા ગયો બીજો માણસો ને આપણે નહીં સોરવા જ.
શું થાય? ના સૂર્ય તો
આ તને નતું કીધું પીવું એટલે દાદા, એટલે જ નહીં સોર.
તારે ખોટા આવી જાય આપડે, કોઈને ના છોડીએ આપડે,
તાન હા
કોઈને ના છોડીએ આપડે.
હા તો શેતાન થોડા આગળ જબ્બર ન.
ભાઈ નાઈ ગયો બધા જે થાપ પડી આમ. હા, આગની ચિત્તા થાપ પડે કે ભલ ભલો આવી જાય.
હા, હવે ઉભો રહે, એકને જ આવશી હવે.
અહીંયા જ આવશે તો અહીંયા જ ઉભા રહીએ ને.
ઓવા હો, હવે પા આગળ જઈ તો પા વધી જઈ.
ના ના, આપણે અહીંયા જ ઉભા રહીએ.
અહીં બે શાંતિ રોડ વચ્ચે બે
ઓહો યાર, હે વાઘ છે વાઘ. હા, ચિત્તો.
વાગે વાઘ. ચિત્તો એ ચિત્તો.
તારે એક પડે એટલે પણિયા વાઘ.
ઓ બાઈક વાળા કે જોજે ન કે તને પમાવ પડે.
ઓહો, બાઈક ઉપર આવી લેવું કેવું પછલા
તને ચોનો હો
જો ના હતા એના બાઈક વાળા
શી ખબર?
ના કઈ એનું બાઈક પર આવી દીધું સારું હતું. પછલા આપણે હેડીને જવું ના પડે.
તાન
અમે આપણે તો બીજે કોઈ ના.
કોઈ ના બીતા નહીં.
તારે
આ દે ચેટલા આવી ભાઈ, મોરે મોરા કરી દેવાના.
તારે
હા, આ તો
આ દારૂડિયો ને દારૂડિયો ને દારૂ
આયા આયા ઉભો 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 આયા.
અરે આ પછલા ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અરે અરે ઉભા રહો, અરે
ચિત્તા ચિત્તા
હૈરોની નદીમાં નાખો અમને. અરે દાદાગીરી કેમ કરો લે?
અરે
હા,
દાદાગીરી કેમ કરી?
દાદાગીરી કરે. અરે કરી ચાલો વાઘ છે, વાઘ
દાદાગીરી કેમ કરો? હા હા, એકલા ભાઈ મારો. હા,
વાઘ ના મારે લે,
વાઘ.
વાઘ વાઘને તો વળગાડ દઉં.
વાઘ.
અરે હૈરોની નદીમાં નાખો.
હવે હવે પૈસે પીધો,
વાહ વાહ.
હૈરો પૈસે પીધો,
પછલા
અરે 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 નામ જેવું
પેલા પૈસે પીધો.
ચિત્તો
અરે અરે અરે
અરે અરે વાઘ, અરે અરે વાઘ,
અરે આ તો વાઘ વાઘ
અને
અરે વાઘ છે.
વાઘ છે વાઘ.
વળગાડ વળગાડ વળગાડ.
ઉપર ઉપર બુ આલે ઉપર
તું ધોકો લે દે,
હા,
અરે લોકો લઈ આવો આગા.
ધોકો લે દે, ધોકો લે દે.
પેલો ચિત્તો નહીં આવતો.
વાઘ વાઘ તો ના પીવી.
આ વાઘલે વાઘલે તો પાડી દઉં આજ તો.
આ ચિત્તિયાનો પંજો પડ્યો ને તો પેલા લેબડા ઉપર જતા
તું ઉભો,
એ
રહો.
તને નદી ભેગો કરી દેવો.
જો
ઉપર ઉપર ઉપર.
ઉભો, નદી ભેગો કરી દઉં. દે તું, દે
વાઘ ના મારી વાઘ ના.
લે લે.
દે તું દે.
અરે વાહ,
ઓય
અલ્યા
ચિત્તો વાહ
દે તું દે.
અલ્યા વાઘના ચિત્તા મારી.
એમાં કેવા વાઘ
અરે આનો ખબર કઈ લઈ જાઓ ઘેર.
લઈ જા, લઈ જા, હાલ જ લઈ જાય ને.
ઉલાડી દે, નાખી દે.
એ ચિત્તન લઈએ દે,
લે, ફૈરાની નદી નાખ, ફૈરાની નદીમાં નાખીએ.
એ
ચિત્તન લઈએ દે.
નાખ તું તારો અગમ નાખ નદીમાં.
આને રાખો, આને રાખો.
એ ચિત્તા
ઉભો રહો. પકડ પકડ પકડ
બહુ પાવર આવ્યો ને, દારૂ પી પીને બહુ પાવર આવ્યો. હે, દે વરગાર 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 તું તાર
પકડ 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 પકડ.
ઓ બાપા રે,
વરગાર. દે દે તોડી દે.
અરે દારૂ પીને ધતિંગ કો કરી,
ઓવે
વાઘ
કો કરી, ધતિંગ કો કરી.
એકલા બાલી મારી, એકલા બાલી.
વાહ, પાવર કરતા હતા, પાવર કરતા હતા.
મેલ ધોકો, મેલ ધોકો, ભાગી નાખ.
હવે ટોક જ બાકી જ રાખું.
હા, ભાગી નાખ તો ભાગી નાખ.
જબ્બા નવો છે એક જ દાખલું જ દાખલું.
હા દે દે તું
આમાં શું કરશું?
આમાં પીતા નહીં લ્યા.
અરે આરું લે,
આ ચોપડો વેત ઉતરી જાય હમણાં. આ જો ડોલે પડવાની પણ આવતો
આરું.
સારું.
રે આ બાજુ કોઈ દાર.
હા નહીં આવી.
આ પેલા તો હૈરોની નદી નાખ્યા આવે ને.
હા એમ. હા હા, નાખી દીધો એના તો. બહુ દારૂ પીવી નહીં.
લે લા મેં કે વાલામાં
હા હા, દેખી આવીએ. દારૂ ને બહુ વધી જાય ને હમણાં તો ત્રાસ અમારા હારા વડો.
ચાલે. અરે માર તો હાથ સાફ થઈ ગયો, હાથ સાફ થઈ ગયો.
તાણ યાર, વાત સાચી યાર.
કેટલા દાડે હાથ સાફ નતો થયો તાર.
અરે બહુ દારૂ પીને ધડીઓ કરે નહીં, આપડે બધા બહુ વધી જાય ગામમાં દારૂ.
ઓહો નાખી દેવો તો ઓઘોમાં આપડે હૈરવના.
તાણ વાત સાચી છે. દારૂ પણ માથા જ પર એવું કેવું.
હા લે હા વાત સાચી હે.
બહુ દારૂ દારૂ પી ત્રાસ વધી, બહુ ત્રાસ વધી ગયો આ બધું.
ઓહો લે તાર હું તો જાઉં ઘેર તાર મારા.
ઘેર જવું હો હેરો તાર મોરે ઘેર જ જવું હવે.
હવ હો એ હા.